તમે ગાંડા સવો.
તું ગાંડી ને તું ઢાંઢી.
તમે ગાંડા હોવો અને તમે તે ઢાંઢી હોવો.
એટલે પગ આમ હાઠી કે તું ખાડે ગારો પગ ભારે વળી નવાઈ ને એના થોડા થોડા કેટલું પીવું છે બડબડિયા બોલી જાવ તો અધર જાય તો ઉપાડ લે તેડ તો હમણાં ખબર તેડ તો.
આ જવો તો.
બધા મિત્રોને જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દેશો? સ્વાગત છે તમારું ફરીવાર એક આપણા નવા વ્લોગની અંદર. અને અત્યારે મેં શું કરીએ ખબર છે? હું ને ભૂરી બે સિરાવા બેઠા એ જોઈ લો. હવે ભૂરીઓ જો સિરા અને પૂરો કેટલા વાટકા લઈને બેઠો તમને દેખાય. એકમાં શાક લીધું છે, એકમાં ગોળ સોયલો છે, એકમાં આ તાંદળિયાની ભાજી છે, એકમાં છાશ છે, અને અહીંયા ડીશમાં તો પાછો રોટલો લઈને બેઠી હતી. આટલા એટલા વાસણ લઈને તો ભૂર્યો ખાવા બે લે ખાવા માંડી હવડી પર દાંત કાઢે. અને આપણે સાંજે ક્યાં ગયા હતા ખબર છે ને તમને? આપણે બોડી દાલબાટી ખાવા ગયા હતા. તો દાલબાટી વાળા જે ભાઈ હતા ને, જે બનાવવાળા, એ ભાઈએ ફોર્સ કરીને જો ને આપણને ફ્રીમાં દાલબાટી, એટલે આપણને નથી આપી, એ કે ભૂરી માટે કે દાલબાટી લેતા જાઓ ગમે એ કરો. તો જો એ બાટું તો હજી કાંઈ રખડે ભાઈ, એક હજી ખૂટવાડ્યું નથી તો હજી રખડે, કારણ કે ઘણી બધી એમને દાલબાટી આપી હતી. અને દાલબાટી સાચે બહુ મસ્ત હતી. હે કાંઈ નથી.
કાંઈ નહીં, વીડિયો જોઈતી હતી.
હા ઠેક પો હઈ લઈ લે. હા રોજ રહીને હું આપણે જો અત્યારે ખીર ખાવીએ પણ કંઈક દૂધ હોય કે છાશ પીતો હોય ને એટલે મને રોજ સાંજે એમ કરે પો હઈ હવે તારો વાર આવી ગયો કા.
મેં ગોળ ખાતો હતો.
હા તો છાશ પી લે એટલે ખબર તારી છાશ પડ્યો. ના ના પી ને પી ને પો પી એમનો હાલે હું પી હાલ પો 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 હે
એ લીધી જ નહીં.
તો ફરતી પી હાલી, મારે એવું કઈ નહીં. પી હાલ પી પી પો હે એમનો હાલે.
મેં ક્યાં પીધી હતી?
આજનો વ્લોગ આખો રહ્યો શેના રિલેટેડ આવવાનો છે? આપણો વ્લોગ ના આવવાનો, આજ વ્લોગ આવવાનો છે ભૂરિયા જોડે મસ્તી. આ આ ભૂરિયા હારે મસ્તી જે પણ આખો દીમ કરશું ને આ ધીંગ પસાડા એને આપણે રે આજ આખે આખો વ્લોગ એના ઉપર કરવાનો છે.
બા, પાણી ભરાઈ જતા.
હા હા ખાઈ તો લે, પાણી ભર્યા દે વાળે. આ બધું કૂટવાડાયેલા આમ જો વાટકા ભરી ભરી મૂક્યા, બધું ખાવાનું તારે.
તો બધે કપા પલ્લી જશે અને આપે તે પલ્લી જશે.
ભલે પલ્લી જા
તમારે પલાળવું છે.
તું પલ્લી જવાની હો
તમે રાખો છો.
ગાંડી, તેમાં હાવ કપાત નથી વીણતી લે.
આ
થેલીમાં પેલા જોવો કોને.
ક્યાં કપા વીણો હે?
જો તમે
ઠેલીમ કઈ હે નહીં, ફોઈતરું તે.
વીણવા મહિને આપણને ખોટી કરાય એમ કર્યું.
જો
હું જોઉં
આપણને ખોટી કરે છે, વીણવા ભાઈ એમ કરીને કપા ધાબે
વીણતી જ નથી. આ છોડીને હાવ એટલે હાવ કપા ન વીણતી, કામ ન કરતી કઈ. વેચી દેવી કોઈ લઈ લઈ જાજો.
શું લેવા?
ગાંડી, હાવ ગાંડી.
જોવાય બધી જોજો.
હું જોઉં કપા તળી ગયો નકરો. અને આ બાજુ જો હરવડે નકરું. આ છોડીને હાવ લાવ કામ ન કરતી. છોડીને આમ ગાંડી.
તમે ગાંડા છો, તમે ગાંડા છો,
તું ગાંડી, તું ગાંડી ને તું ઢાંઢી.
તમે ગાંડા હો અને તમે તે ઢાંઢી હો અને તમે તે વાંદરા હો.
વાંદરા વાળી ટીકો મારી છે. તમાર બા કઈ કહી દેવાનું મને કેવું કે આમ જો તો તમારા છોકરાને ટીકો મારો એક વાંહીથી. તમારા છોકરાને કહી જાય તેમ કઈ કહેતા નથી.
છોડીને બોલા તાર કેવું પડે ટાઢી છે કે તમે ઢાંઢા છો
તે ઢાંઢી હોય કે હાવ ગાંડી હે.
તમે હાવ ગાંડા
તું હો
કે ઢાંઢા.
ગાંડા,
હા,
ઢાંઢા ઢાંઢા તો ઓલા બળદ ને ઢાંઢા કહેવાય. તું બળદ હો?
તમે તમે ઢાંઢા હો, તમે છો, તમે હો.
શું જાને હવે. તું હો, તું હો.
બસ તમને આગળ કરાવી દઉં.
મારામાં કપા બૂસ મારતી નહીં.
વો વો
હો હો કરમાં જો લે પાછા દાંત જો આવે હવડીને. મારામાં કપા બૂસ મારે ના નો પાડી મેં તને.
મોર થઈ જાવ ને.
એ ચોરપંટી ચોરપંટી તીમાં
માર થઈ જાવ ને, વાહે રહી જાવ ને, ખબર પડે.
નથી અમારે રહેવું માહે.
મને ખબર પડે પછી બીક લાગે છે કે નથી લાગતી?
શેની બીક લાગે?
ભૂલડા નહીં.
ભૂંદડાની સાંજે પડે તોય દીજો.
ભૂંદડા. તું તું ભૂંદડા જેવી હો, તારી બીક લાગે
કોને?
ભૂંદડાને.
તને તમને બીક લાગે.
ભૂંદડાને તારી બીક લાગે, તું ભૂંદડા જેવી હો.
તમે ભૂંદડા જેવા હો, તમે ભૂંદડા હો.
તું હો ભૂંદડા જેવી. કપા મીણ વીણવા સાની માની.
બાને વિના એટલે બા મોર થઈ જાય.
મને વીણાય, માર મોર થવું હે.
હા.
હા નહીં, મન વીણાય. કપા બારી નીકળને નાનો પડે તને. ઓય હડુશ, ઓય હડુશ, શિબલી દેખાય. કપા પાથરો ના પાડવી ને તોય જાય છે ને કપા ઉપર જાય છે. એટલે આન આન ઊભી તો બારી નીકળ, બારી નીકળ કપા ઉપર. આ દાંત જો આવે યાર. નિશાળ ભેગી થઈ ચાલ તું, તારા ઘરે રહેવું જ નથી. ઉપર હાલ. શું અનુ? એ અનુ, તાર બાળ મંદિર જવાનું હે? બાળ મંદિર જવાનું અનુ ને? આજ તો ભૂરી બેન ને હારે હારે એ છુક દઈને થઈ ગયો અનુ ને છુક દઈને. કા ભણવા જવાનું તારે? હે, પઢને કે લીએ જાના હે તેરે કો? એનો આ તો ભાઈ જો અનુ, અશુ અને આ ભૂરિયો બધા રહ્યા ને સ્કૂલે જવાના છે.
तुझे पढ़ना जाना है,
સ્કૂલે એ તાર સ્કૂલે જવાનું હોય, ક્યાં જવાનું હોય?
बोल तुझे पढ़ना है।
બાળ મંદિરે. આવડી મોટી થઈ તો જે બાળ મંદિરમાં જા, શરમ નથી થતી તને? કોને હાંડિયો કરીશ? એને તું ઉપાડી શકીશ?
હા
શું? હા, આ તારી કરતા તારી કરતા વજન આનો વધારે છે.
આ જાઓ તો
ઉપાડ લે, તેડ તો હમણાં ખબર, તેડ તો કરી જાય, ઊંચું કરી જાય તો જાવ દે. હાલો ઉપડો બાળ મંદિર. હાલો ભગત, મૂકો એ પાટી મૂકો. હાલો મૂકી દે, મૂકી દે. હાલો, હા જાવ દે. હાલો હાલો ભાઈ, તાર જવાનું હોય ને નિશાળે? શું જો સફરજન ક્યાં હે? સફરજન દેખાય ક્યાંય? ક્યાં હે? સમજો ટાંકી રહ્યું વિડીયોમાં આવે ને, સમજો ટાંકી રહ્યું. હાલો હવે ભૂરીઓ જાય છે બાળ મંદિરે ને પછી પાછો આવશે ને પછી હવે દેખાય છે આપણને.
અહીંયા અહીંયા જાય ના જા અહીંયા અહીંયા વૈસે જરી હતી જરી વાત જો જરી.
હા ઉપડો, હાલો ઉપડો. ચાલો ચાલો, ચપ્પલ પહેરો, ચપ્પલ. હાલો હાલો હાલો, બાઇક લઈને મૂકવા જવાનું તમને. એ ઢેશમ એ ઢેશમ, જાઓ ચાલો બે. ક્યારે લેવા આવું?
એક વાગે એક વાગે
કેટલા વાગ્યે? એક વાગ્યે? જાઓ ચાલો, ચલો બાય બાય. મિસ ભૂરીબેન આવી ગયા છે પાછા, પાછા આવી ગયા છે બાળ મંદિરે જઈને અને ખાય છે કાંકડી. આપણા હાથમાં છે કાંકડી. એ જા. અને આ ભૂરીના રહ્યા ને થોડાક બાળપણના ફોટા બહુ મસ્ત મસ્ત છે, તમને જો જોવા મળે છે. જોઈ લો, જો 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 કેવા છે. કા કોમેન્ટ કરી નાખો હાલો ફટાફટ, કેવાક લાગે. કાંકડે ખાવી. અને હું ભૂરી બે અત્યારે ક્યાં જવી ખબર હે? મરચીનો રસ છોપવા માટે. ક્યાં જવાનું લે? ભાદરઘાટ
મરચીનો રોગ છે.
શેડાળી તેમાં. હે હે હાથે હેઠી ઉતાર, હાલ મણ હાલવા. હવે રે ને આપણે વરસાદના લીધે બાઇક બહુ આગળ ચાલે એવું છે નહીં, તો આપણે એમ પગપાળા જવાનું છે. ભૂરિયો મન્યો છે આગળ આગળ હાલવા.
હું કરતી આમાં વહી જઈશ.
કોણ સ્વિંગ કરતું વહી જશે?
હમ
કેમ કા
વહી જઈશ.
તો વી હાલ
કેમ આવે?
ઠેકડો મારી સ્વિંગ કરતી ન જા.
જાઓ
કેમ જઈશ?
આમ
ન જા, હાલ હું હાથ પકડું. આવો વાળા રહ્યા, વાળા ટપીને વીએ.
ગરકી ના આવી જાવ તો કીધું તું આ કુંડીએ વી નું આવી મને હાલવા લાલ મરચી ચોપાની હાલ નથી આયેલા. ક્યાં તને ભૂંદડા દેખાય છે? તું ભૂંદડા જેવી હોય ને તને ભૂંદડા દેખાય છે. તારથી તો બેવીને ભૂંદડા ભાગી જાય. તને ખબર છે? હે, એ વાતની તને ખબર છે? હે, એટલે જ તને તને ક્યાં ખબર હોય. ઇધર ઇધર હમકો સોંપની હે મરસી, તો ભૂરીબેન ચાલો મરસી મણો છોપવા. આટલી બધી મરચી, ઓહો. અને ભૂરીબેન મરસી સોંપશે, શું કરશે કે રમશે, શું કરશે એલી? હે, ગોટલા બનાવીશ.
ગોટલા ગોટલા બનાવશે.
બહુ કામ કરીને આવી ને તો હાથ ધોરાવ પડે. રાખ રાખ રાખ, ગદરાળા કરીને આવી સોડી થાવ. એ મને સાટ આવી જાય, મારો પગ ધોઈ ગયો મફતમાં. આય હાલ પીવાનું તારા પી લે, અધરથી પીજો, અધરથી.
પગ ધોવાના.
કટક કટક પોહી. હા હા, તરસી થઈ જાય સોડી. અને ગરમાળો હે ભાઈ, ખતરનાક ગરમાળો. અને કપાની હાલત જો થઈ ગઈ, વરસાદ આવ્યો હતો ને બધે જો પોહી. કેટલું પીસ્યા પાણી બહુ પીવો, આ પેટ ફૂટી જાય ને એટલું પાણી પી જાય સોડી. પોહી એ પોહી, હજે હજે પીવે જ છે. કેટલું પીવું છે જો, બડબડિયા બોલી જો તો અધર જાય જો, હવા કાઢે મજી સોડી. બાન પીવાનું હો રાખ દે, આખી બોટલ પી જાય ને હો સોડી. હો ને એ હો ને હો ને. આ કેટલું પી જાય, પેટ ડુંગો ડુંગો કરી નાખ્યો. લાવો ઢાંકણું વાંચી દેવી.
હેલો.
પગ આમ હાઠી કે તું કાઢે ગારો, પગ ભારે વળી નવાઈ ને એના થોડા થોડા ગોબરા થવા જ ન પડે. લે ગોબરી શું કરશે, શું કરશે એનું? ક્યાં ગઈ પાછી ગ્લાસ ગોતી આવી. અરે ભાગ ભાગ, વરસાદ આવ્યો, હાલ મણ ભાગવા.
હાંજો કર દો, હાંજો કર દો.
શું હે, હાંડિયો કરવો પડશે?
હા.
હાવ એવું આજ બે થાય હાંડિયો. હાલ ઊભો નથી એક તો માન માન ઊભો થયો, બહુ વજનમાં. હાલો ફટાફટ નીકળી જાય, કારણ કે વાદળ સીડું હે ને વરસાદ આવવાની તૈયારીમાં હે ભાઈ. ફટાફટ નીકળી જાય. હા કીધી કીધી ગોડો
કીધી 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 કીધી.
ભાડું થાય હો, આનું ભાડું થાય, આનું ભાડું થાય છે કાયદેસર.